આજે આપણે વાત કરીશું જીરા વિશેની જેમાં જીરાની ખેતીથી માંડી તેના ઉત્પાદન અને ઉપયોગ વિશે જાણીશું કેવી રીતે જીરાની ખેતી થાય છે અને કેવા ભાવો મળે છે અને કયા પ્રદેશમાં જીરાનું વાવેતર થાય છે આ ઉપરાંત જીરાની ખેતી કરતી વખતે કઈ કઈ બાબતો ઉપર ખાસ ધ્યાન રાખવું પડે છે અને જીરાની ખેતીને ખેડૂતો શા માટે એક જુગાર માને છે તે તમામ વિગતો આજે આપણે આ કાર્યક્રમમાં જોઈશું તો આવો જોઈએ આ જીરા ઉપર આ વિશેષ કાર્યક્રમ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના મરુસ્થળમાં બીજા કોઈ પાક થાય કે ન થાય પરંતુ અહીં જીરાની ખેતી ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે એકદમ ઓછા પાણી અને પુષ્કળ મહેનતથી જીરાની ખેતી કરવામાં આવે છે જીરાને આમ તો મસાલા પાક તરીકે ઓળખવામાં આવે છે પરંતુ મસાલાની સાથે સાથે જીરાનો ઉપયોગ આયુર્વેદમાં પણ થતો હોય છે જે રીતે રસોઈમાં જીરાની ગેરહાજરી સ્વાદ ઘટાડી નાખે છે તેવી જ રીતે આયુર્વેદમાં પણ ઘણી બધી દવાઓ બનાવવા માટે જીરાનો ઉપયોગ થાય છે જીરું સુગંધિત મસાલો અને ઔષધિ તરીકે ઓળખાય છે સામાન્ય રીતે જીરાનું વાવેતર સૂકા પ્રદેશમાં થાય છે એકદમ ઓછા પાણી અને ભેજની ગેરહાજરીમાં જીરાનું મબલક ઉત્પાદન થાય છે રાધનપુર આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરવામાં આવે છે જીરાની ખેતી એકસો વીસ દિવસની ખેતી છે અને નવેમ્બરમાં તેનું વાવેતર કરવામાં આવે છે અને ફેબ્રુઆરી માસમાં તેનું ઉત્પાદન શરૂ થતું હોય છે વાવેતર પહેલાં જમીનને સમતલ કરવામાં આવે છે અને ત્યારબાદ તેનું વાવેતર કરવામાં આવે છે જીરાની ખેતી અન્ય પાકો કરતાં ઓછા પાણીની જરૂરિયાત પડતી હોય છે પરંતુ જીરામાં જંતુનાશક દવાનો ઉપયોગ વધારે કરવામાં આવે છે કારણ કે જીરાના વાવેતર બાદ સુકારો કાળિયો અને ચરબી નામના રોગો થવાની શક્યતા વધારે રહેતી હોય છે જેથી વાવેતર બાદ સાહીઠ દિવસમાં ત્રણ પાણી આપવાના હોય છે અને નિયમિત નિંદામણ કરવાનું રહે છે આ ઉપરાંત વિવિધ રોગથી જીરાના પાકને બચાવવા માટે નિયમિત દવાઓનો છંટકાવ પણ કરવો પડતો હોય છે જીરાનો પાક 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 મહેનત જણાવી રહ્યા છે છે તેનો વાવેતર કર્યા પછી એકસો વીસ દિવસે પાકે છે જીરામાં ત્રણ પાણી તો કોઈ ખેડૂતો ચાર પણ મૂકી શકે છે જેનો પાયાનો ખાતર ડીએપી યુરિયા જે રોગ માટે દવાઓ છે મેન્કો છે એન્ટ્રાકોલ છે ફૂગનાશક દવાઓ છે ગગનદીપ છે એ પણ છંટકાવ કરવો પડે છે અને જીરા જીરામાં અનેક પ્રકારના રોગો આવતા હોય જેવા કે સુકારો કાળી ચરમી અને ઠારથી ઝાકડ બિંદુથી પણ રોગ આવતા હોય છે ઓછા પાણી થતી પરંતુ મહેનત માંગી લેતી જીરાની ખેતી ખૂબ જ પડકારજનક ખેતી છે માવજતની સાથે સાથે જીરાની ખેતી જોખમી ખેતી પણ છે ખેતરમાં ખેડ કર્યા બાદ જ્યારે વાવેતર કરવામાં આવે છે ત્યારબાદ ડીએપી ખાતરનો છંટકાવ કરવામાં આવે છે જીરાની ખેતી માટે પ્રતિ એકર ત્રીસ થી પાંત્રીસ હજારનો ખર્ચ થાય છે જેમાં દવા બિયારણ ખાતર અને મજૂરીનો સમાવેશ થાય છે જીરાનો પાક ઓછા પાણીએ થતો હોવા ઉપરાંત રોકડીઓ પાક છે અને તેના લીધે આ વિસ્તારના ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરે છે પરંતુ જીરાની ખેતીની એક ખાસિયત એ છે કે જો સારું ઉત્પાદન અને સારા ભાવ મળે તો ખેડૂતોની જીરાની ખેતી માલામાલ કરી નાખે છે નહીંતર જીરાની ખેતી કરનાર ખેડૂતને પાયમાલ પણ થવું પડે છે એટલે જ આ વિસ્તારના ખેડૂતો જીરાની ખેતીને જુગાર માને છે ખેડૂત સખત મહેનત કરે ત્યારે એકસો વીસ દિવસે જીરું પાકે છે એવું સો ટકા નથી કે પાકી જશે કુદરતી આવરણો સામે લડી અને લે છે એના માટે ક્યારેક જીરું નિયાલ પણ કરે છે અને ક્યારેક જીરું જીરાની ખેતી જુગાર જેવી ખેતી છે અને તેની ખેતીમાં નુકસાન થવાની પણ વિશેષ સંભાવનાઓ હોવા છતાં ઉત્તર ગુજરાતના ખેડૂતો શા માટે જીરાની ખેતી પસંદ કરી રહ્યા છે તો તેના માટેના કારણોમાં સૌથી મહત્વનું કારણ સિંચાઈનું પાણી છે ઉત્તર ગુજરાતમાં જ્યાં જીરાનું વાવેતર થાય છે તે વિસ્તાર રણ પ્રદેશ જેવો વિસ્તાર છે અને તેના લીધે અહીં પાણીની ખૂબ જ કટોકટી છે અને જીરાનો પાક એકદમ ઓછા પાણીએ થતો હોવા ઉપરાંત જીરાનો પાક રોકડીઓ પાક છે તેના લીધે છે આ વિસ્તારના ખેડૂતો અન્ય પાકોને બદલે જીરાનું વાવેતર કરીને જોખમ ઉઠાવવા માટે પણ હંમેશા તૈયાર રહેતા હોય છે અમારા વિસ્તારની અંદર જીરું વધારે કરવામાં એટલા માટે આવે છે કે અહીંયા આગળ આ જીરાને ત્રણથી ચાર પાણી એક તો પાકતું હોય છે પછી અમારી બાજુ જે શરદી વિસ્તાર છે એની અંદર ખેડૂતો વધારે જીરું કરે છે કે એમની પાસે જમીનો પણ સારી એવી હોય છે અને આની અંદર પાણી પણ ઓછા જોતા હોય છે દવાનો બીજો છંટકાવ બહુ કરવો પડે આમ તો સેન્સિટિવ પાક છે બહુ કે આને જીરાની અંદર દવાઓ જુએ બીજું હવામાનને અનુકૂળ બધી જ રીતે એને નિંદાણ મળશે આ જે મોંઘો પાક કહેવાય એમ જો મળે તો બહુ સારું એવું મળતું હોય છે આની અંદર જો ભાવન બીજાને ટકી રહે તો આની અંદર ઘણા એવા સારા એવા રૂપિયા મળતા હોય છે પણ જો ન મળે ને દાખલા દાખલા તરીકે હવામાનમાં જ બીજા તો કોઈ બી પણ પ્રકારનો પલટો આવે છે તો આની અંદર નુકસાન પણ એટલું મોટા પાય ખેડૂતોને આવતું હોય છે ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનનો પ્રદેશ એકદમ રણપ્રદેશ છે અને અહીં આ વિસ્તાર મરુસ્થળ તરીકે ઓળખાય છે અને તેના લીધે આ વિસ્તારમાં સિંચાઈના પાણીની વાતો દૂર રહી પરંતુ પીવાનું પાણી પણ ખૂબ જ મુશ્કેલીથી મળતું હોય છે જેથી રાજસ્થાનના સાંચોરથી ગુજરાતના સાંતલપુર સુધીના વિસ્તારમાં વસતા ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે આ વિસ્તારમાં રવિ સિઝનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર થાય છે અને અહીં જે જીરાનું ઉત્પાદન થાય છે તેમાં મોટા ભાગનું ઉત્પાદન થરાદ ખાતે આવેલા થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આવતું હોય છે જીરાના ઊંચા હોવા છતાં વાર્ષિક લાખ જીરાની બોરીની આવક થરાદ માર્કેટમાં થઈ રહી છે આમ જોઈએ તો ગુજરાતની અંદર મોટાભાગનું જીરું ઉત્તર ગુજરાતની અંદર થતું હોય છે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાંતલપુર રાધનપુર સોઈગામ વાવ થરાદ જેવા સૂકા વિસ્તારમાં વધુ પ્રમાણમાં ઉત્પાદન મળતું હોય છે અને વાવેતર પણ મોટું થતું હોય છે સાથે સાથે ગુજરાતની અડીને આવેલા રાજસ્થાનની અંદર પણ સાચું સાઈડમાં પણ જીરું સારા પ્રમાણમાં થતું હોય છે આમ એવરેજ બીજા ભાગો કરતાં ઓછું થાય પણ એના ભાવના વળતર રૂપે ખેડૂતને સારું પરવડે એવું હોય છે જેથી કરીને મોટા ભાગે લોકો ઓછા પાણીથી અને વધુ ઉત્પાદન લેવા માટે જીરું વાવતા હોય છે તેમાં મહેનત પણ બહુ ઓછી હોય છે સરહદી પંથકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું ઉત્પાદન થાય છે અને આ વિસ્તારમાં તૈયાર થતા જીરાની ગુણવત્તા પણ ખૂબ જ ઊંચી હોવાના લીધે અહીંના જીરાની જીરાની વિદેશો સુધી માંગ છે થરાદ દૈનિક આવક થતી હોય છે અને થરાદ માર્કેટયાર્ડમાં આવેલું જીરું અહીં પેકિંગ થાય છે અને થરાદથી ઊંઝા અને રાજકોટ જતું હોય છે અને ત્યાંથી આ જીરાની નિકાસ વિદેશોમાં થાય છે અમારે અહીંયા જીરાની આવક બહુ મોટા પ્રમાણમાં થાય છે દૈનિક જીરું દસથી પંદર હજાર બોરીની આવક દૈનિક વેપાર થાય છે અમારું જીરું અહીંથી કલીન કરી અને વિદેશોમાં પણ એક્સપોર્ટ થાય છે જીરાનો દાણો બહુ બેસ્ટ મોટો ક્વોલિટી સારી આવે છે અને ઠંડા પ્રદેશોમાં ઉત્તર ગુજરાતના જીરાની બહુ પણ માંગ રહે છે સુગંધિત જીરું ખેડૂતોની ખરી મહેનતથી તૈયાર થતું હોય છે ખેડૂતોના પરસેવાથી જીરામાં સોડમ આવતી હોય છે ત્યારે તૈયાર થયેલા જીરાના ભાવો ઊંચા રહેતા હોય છે

અને જીરામાં ભાવ શાળા મળે છે અને રોકડીઓ પાક છે ખેડૂતોને પણ પૈસા શાળા મળે છે અને ઝડપી પાક થાય છે એ માટે કરીને ખેડૂતો જીરો વાવાનું પસંદ કરે છે ખેડૂતો માટે કાચું સોનું અને રસોઈમાં શ્રેષ્ઠ સ્વાદ પ્રદાન કરતા જીરાનો ઉપયોગ આયુર્વેદમાં પણ ખૂબ જ થાય છે આયુર્વેદના જાણકારોનું માનીએ તો જીરાને આયુર્વેદમાં દીપન પાચન તરીકે ઓળખવામાં આવે છે જે ખોરાકના પાચનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે આ ઉપરાંત જીરું સુગંધિત પદાર્થ હોવા સાથે સાથે જીરામાંથી જીરેનિયમ નામનું તેલ નીકળે છે જે દૂર કરવા ઉપરાંત વાયુ રોગનો જીરું આયુર્વેદિક દ્રષ્ટિએ દીપન પાચન છે દીપન એટલે કે ખાધેલા ખોરાકને પચાવે અગ્નિને તેજ કરે અને ભૂખ લગાડે અને સુગંધિકર પદાર્થ છે જીરામાંથી પરદેશમાં જીરેનિયમ નામનું ઓઇલ પણ નીકળે છે એ પેટના રોગોમાં ખૂબ વપરાય છે પેટમાં અપચન થવું પેટમાં ગેસ રહેવો પેટમાં અફરો હોય તો જીરાની ફાંકી લેવામાં આવે છે આયુર્વેદની ઘણી બધી ઔષધોમાં જીરું પડે છે જીરું કૃમિનો નાશ કરે છે પેટની અંદર જે ગેસ થતો હોય એવો વ્યક્તિ જો એક એક ચમચી જમ્યા પછી જીરાનું સેવન કરે તો પણ પેટના પાચનમાં અદ્ભુત લાભ થાય છે અને ગેસમાંથી મુક્તિ મળે છે જીરાની ખેતી કેવી રીતે થાય છે ક્યાં ક્યાં થાય છે જીરાની ખેતી કરતાં ખેડૂતોને કયા કયા પડકારોનો સામનો કરવો પડે છે ઉપરાંત જીરાનો ઉપયોગ ક્યાં ક્યાં અને કેવી રીતે થાય છે તેની વિસ્તૃત માહિતી મોંમાં પાણી લાવતો જીરાનો સ્વાદ લેવા માટે ખેડૂતોને કેટ કેટલા જતન કરવા પડે છે અને ત્યારે આ જીરું તૈયાર થતું હોય છે જીરાની ખેતીને ખેડૂતો એક જુગાર માને છે અને જણાવે છે કે ખેતરમાં ઉભેલું જીરું જો સારા ભાવ મળે તો ખેડૂતોનો કરે માલામાલ અને જો કુદરતી આફત કે સારા ભાવ ન મળે તો ખેડૂતોને કરી નાખે છે પાયમાલ જીરા વિશેની સંપૂર્ણ માહિતી વિશેનો અમારો કાર્યક્રમ તમને જરૂર પસંદ પડ્યો હશે આવા જ માહિતી સભર કાર્યક્રમ માટે અમારી સાથે જોડાયેલા રહો